આમોદ તાલુકાના ઇખર ગામે 16 વર્ષની સગીરાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઘરના બધા લોકો બપોરના 12:30થી 1 વાગ્યાના સમયે કામ પર ગયા હોય તે સમયે સગીરાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. ઇખર ગામે નવીનગરીમાં રહેતા હસમુખભાઈ વસાવા.
શું નામ તમારું?
હસમુખ રહીજી વસાવા.
હસમુખભાઈ, શું થાવ તમે છોકરીને?
છોકરીના પિતા.
શું ઘટના બની હતી તમારી દીકરી?
અમે ઘરે જ ના હતા પહેલા તો. હું થયું તે જ ખબર નથી અમને.
કેટલા વાગ્યાનો બનાવ?
આ લગભગ 12:30 વાગે હું આવીને મેં જોયું, 12:30 વાગે.
તો શું જોયું તમે?
આ છોકરીએ આત્મહત્યા કર્યું હતું વળી.
બીજું કઈ જોવા મળ્યું?
ના, બીજું કશું જ નતું રહ્યા કરી.
તમને કઈ લાગે છે એની અંદર સર?
હવે હજુ કશું બહાર પડ્યું નથી.
શું કહેશો તમે આ બાબતે?
હવે બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
કારણ કશું?
ના, એમ તો કશું જ નથી.